નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ C M અને રાજ્યપાલ પોરબંદરમાં છે, ત્યારે પોરબંદરમાં C M અને રાજ્યપાલના હસ્તે વિકાસ કાર્યોના લોકાર્પણ કરવામાં આવશે. માધવાણી કોલેજના ગ્રાઉન્ડમાં ભવ્ય ડોમમાં કાર્યક્રમ યોજાયો હતો. કરોડો રૂપિયાના વિકાસ કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે. પોરબંદર જિલ્લામાં એકસો ચુમ્મોતેર કરોડના ખર્ચે વિકાસ કાર્યોનું અહીંયા લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ વિકાસ કામો થશે તેવું મુખ્યમંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે. જૂનાગઢ પોરબંદરના ઘેડ પંથકની કામગીરીમાં પંદરસો કરોડના ખર્ચે કામગીરી કરવામાં આવશે. ટુરિઝમ ક્ષેત્રે આગળ વધારવા વિવિધ વિકાસ કામો હાથ ધરવામાં આવશે. પોરબંદર એરપોર્ટનો રનવે વધારવા પિસ્તાલીસ કરોડ બજેટમાં સમાવેશ કરવામાં આવે છે તેવું મુખ્યમંત્રીએ કહ્યું. તો વધારવા અહીંયા પિસ્તાલીસ કરોડનું બજેટ વધારવામાં આવ્યું છે. પોરબંદર એરપોર્ટનો રનવે વધારવા માટે અહીંયા બજેટમાં વધારો કરવાની પણ વાત C M દ્વારા કરવામાં આવી છે. ટુરિઝમ ટુરિઝમના ક્ષેત્રે આગળ વધારવા માટે પણ વિવિધ વિકાસ કામો હાથ ધરવામાં આવશે. ત્યારે જૂનાગઢ પોરબંદરના ઘેડ પંથકની કામગીરીમાં પંદરસો કરોડના ખર્ચે આ કામગીરી કરવામાં આવશે તેવું પણ મુખ્યમંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે. આજે જ્યારે કરોડો રૂપિયાના વિકાસ કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે, C M અને રાજ્યપાલના હસ્તે પોરબંદરની અંદર આ કાર્યક્રમ યોજાયો હતો. સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં C M અને રાજ્યપાલના હસ્તે આ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું. માધવાણી કોલેજના ગ્રાઉન્ડમાં આ ભવ્ય ડોમમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં આ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરાયું હતું. કરોડો રૂપિયાનું વિકાસ કામોનું અહીંયા ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે સીએમના હસ્તે અને સાથે જ રાજ્યપાલની ઉપસ્થિતિમાં પણ અહીંયા વિકાસ કામોનું અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું. વિકાસ કામોનું અહીંયા લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઘેડ પંથકની અંદર પંદરસો કરોડના ખર્ચે આ કામગીરી કરવામાં આવશે અને સાથે જ પોરબંદરના વિકાસની પણ વાતો કરવામાં આવી હતી. પોરબંદરમાં એરપોર્ટનો જે રનવે છે તેને વધારવા માટે પિસ્તાલીસ કરોડ બજેટમાં ફાળવવામાં આવ્યા છે.